આવતીકાલે લોકસભાની ચૂંટણીના મતદાન અંતર્ગત દેવભૂમિ જિલ્લામાં એસપી નીતેશ પાંડેની સૂચના મુજબ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે લોકશાહીના પર્વ પર લોકો મતદાન કરવા જાય ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દેવભૂમિ જિલ્લાના દરેક બૂથ પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે દ્વારકા જિલ્લાના સંવેદનશીલ મતદાન મથકો પર સીઆરપીએફના જવાનોની ટીમ પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. જ્યારે મતદાન બૂથ પર ચૂંટણી પ્રક્રિયામાં કોઈ અવરોધ ઊભો કરવામાં આવશે તો તેમના પર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
આવતીકાલે લોકસભા 2024ના ચૂંટણીના દિવસ નિમિત્તે દ્વારકા જિલ્લામાં, દ્વારકા ડિવિઝનમાં પબ્લિક પોતાનો લોકતાંત્રિક અધિકારનો મુક્તપણે ભયમુક્ત વાતાવરણમાં ઉપયોગ કરી શકે તે માટે પૂરતો પોલીસ બંદોબસ્ત ફાળવેલો છે. તેમજ અન્ય માણસો દ્વારા જો કોઈ ચૂંટણી પ્રક્રિયામાં અવરોધ ઊભો કરવાની પ્રયાસ કરવામાં આવશે તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. જે સંદર્ભે પોલીસ અમારે આશરે પૂરતી મર્યાદામાં નહીં, પૂરતી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ફાળવેલો છે. તેમજ બે કંપની સીઆરપીએફ અને સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સીસની.